આજે આપણા સર્વના વાલા, આપણા સર્વની માં શ્રી યમુનાજીના ગુણગાન કરવાના છે. બે માં છે ભક્તિ માર્ગની, એક ઠાકોરજીની માં યશોદાજી અને એક ભક્તોની માં શ્રી યમુનાજી. બંનેમાં ફરક એટલો કે ભગવાનની માં દોરડું લઈને પાછળ પાછળ દોડી બાંધવા ગઈ, પણ બે આંગળ દોરડું નાનું પડ્યું, ઠાકોરજીને બાંધી ન શક્યા યશોદાજી. પ્રભુ બંધાયા એ જુદી વાત, પણ યશોદાજી બાંધી નથી શક્યા. પણ આપણા ભક્તોની માએ તો પ્રેમ કે ફંદ તે ગહી જુ રાખે, તુમ જા પઠાવત તહા અબધાવત. યમુનાજીએ તો બાંધી રાખ્યા છે ઠાકોરજીને, અને એવા બાંધ્યા છે કે તુમ જ્યાં પઠાવત તહા અબધાવત. હવે તમે જ્યાં મોકલો ત્યાં ઠાકોરજી કે ઠીક છે એમ કરીને દોડે ઠાકોરજીને. અને યમુનાજીના ગુણગાન તો એટલા પ્રભુને પ્રિય કે તિનકે ગુણ સુનન કો લાલ ગિરિધરન પિય, આય સન્મુખતા કે બિરાજે. અને જેના મુખમાં યમુનાજીનું નામ નીકળતું હોય, જેના મુખમાં શ્રી યમુનાજીના ગુણગાન થતા હોય, એના મુખ્ય શ્રોતા ઠાકોરજી હોય છે. સામે વ્યક્તિ પણ બેઠો હોય ને ત્યારે વ્યક્તિ નથી સાંભળતો, એના હૃદયમાં બિરાજતા ઠાકોરજી સાંભળી રહ્યા છે. પ્રભુ મુખ્ય શ્રોતા છે યમુનાજીના ગુણગાન. એવા ગુણગાન શ્રી યમુનાજીના આજે આપણે સૌ મળીને કરવાના છે. આપણે બધા જ ભાગ્યશાળી થયા છીએ, કારણ કહત ગોવિંદ શ્રી યમને કી જા પર કૃપા સોઈ શ્રી વલ્લભ કુલ શરણાય. આપણે ગુસાઈજીના શરણે ગયા ગઈકાલે, તો યમુનાજીની કૃપા તો ગઈકાલથી શરૂ થઈ ગઈ, તો જ ગુસાઈજીના ગુણગાન કરી શકાય. તો મહાપ્રભુજીની કૃપાથી યમુનાજીના ગુણગાન, યમુનાજીની ગુણગાનથી શ્રી કૃપાથી શ્રી વલ્લભના ગુણગાન પરસ્પર છે. સર્વપ્રથમ યમુનાજીના સ્વરૂપની થોડી ચર્ચા કરીશું અને પછી યમુનાષ્ટકના માધ્યમથી શ્રી મહાપ્રભુજી આપણને સર્વને જે દર્શન કરાવ્યા એ શ્રી યમુનાજીના વાંગમય સ્વરૂપ એવા શ્રી યમુનાષ્ટકનું દર્શન કરીશું. આ યમુનાષ્ટક પણ સાધારણ કોઈ સ્તોત્ર જેવું સાદું સ્તોત્ર નથી, સાક્ષાત શ્રી યમુનાજીનું વાંગમય સ્વરૂપ છે. જેમ શ્રીમદ ભાગવતજી એ સાક્ષાત શ્રીનાથજી બાબાનું વાંગમય સ્વરૂપ છે, એમ યમુનાજી એ સાક્ષાત આ યમુનાષ્ટક આજીનું વાંગમય સ્વરૂપ છે. તેના દર્શન કરીશું. સર્વપ્રથમ સ્વરૂપની ચર્ચા કરીએ.
પૂર્વમાં જ મેં જે જેમ કહ્યું હતું એમ આકાર અને સ્વરૂપ બંનેનો ભેદ જ્યાં સુધી, બંનેનો વિવેક જ્યાં સુધી સમજમાં ના આવે ત્યાં સુધી આ ભક્તિ માર્ગીય સ્વરૂપોને સમજવા કઠિન છે. ગુસાઈજી એકવાર વૈષ્ણવને પૂછ્યું ને કે સૌથી શ્રેષ્ઠ નદી કઈ, સૌથી શ્રેષ્ઠ પર્વત કયો, સૌથી શ્રેષ્ઠ તીર્થ કયો? વૈષ્ણવ કહ્યું, જયરાજ, સૌથી શ્રેષ્ઠ નદી તો યમુનાજી છે, સર્વશ્રેષ્ઠ પર્વત તો ગિરિરાજ બાબા છે, સર્વશ્રેષ્ઠ તીર્થ કોઈ હોય તો વ્રજ છે. ગુસાઈજી કહે, મૂર્ખ, તું યમુનાજીને નદી માને છે? શ્રેષ્ઠ નદી તો ગંગાજી છે, યમુનાજી તો ઠાકોરજીના ચતુર્થ પ્રિયા છે. શ્રેષ્ઠ પર્વત તો મેરુ પર્વત છે, ગિરિરાજ બાબા તો હરિદાસ વર્ય છે. શ્રેષ્ઠ તીર્થ તો પ્રયાગ છે, વ્રજ તો ઠાકોરજીનું ઘર છે. અને આ સ્વરૂપ દર્શન મહાપ્રભુજી અને ગુસાઈજી આપણને કરાવે છે. યમુનાજીનું આરાધન પૂર્વમાં પણ હતું. મહાપ્રભુજી તે પૂર્વ પણ આચાર્યોએ યમુનાષ્ટક આદિ લખ્યા છે. અને જે ચિત્ર આપણે જોઈએ છે એનાથી પૂર્વ યમુનાજીનું દેવી સ્વરૂપનું ચિત્ર હતું જ. પણ શ્રી મહાપ્રભુજીએ કૃપા કરી આધિ દૈવિક સ્વરૂપનો અનુભવ આપણને કરાવ્યો છે. તો સર્વપ્રથમ શ્રી યમુનાજીના સ્વરૂપની થોડી યત્કિંચિત ચર્ચા કરી અને પછી યમુનાષ્ટકમાં પ્રવેશ આપણે સૌ કરીશું. ત્રણ ત્રણ સ્વરૂપોની વાત શ્રી મહાપ્રભુજી કરે છે. ત્રણ પ્રકારના સ્વરૂપોની ચર્ચા કરવામાં આવે છે: આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક. તો યમુનાજીના પણ આ ત્રણ સ્વરૂપ છે. પ્રાય આપણે દરેક વિષયમાં પહેલા સ્વરૂપ ચર્ચા કરીને પછી ચરિત્ર આદિનું ગુણગાન કરીએ. તો યમુનાજીના ત્રણ સ્વરૂપને આપણે પહેલા સમજીએ. સૌથી પહેલું સ્વરૂપ શ્રી યમુનાજીનું આધિ ભૌતિક સ્વરૂપ. કોઈ એમ કહે કે હું યમુના પાન કરવા જઉં છું, તો તમે એમ કહો, અચ્છા દિલ્હી જાઓ છો? આવું કહો કે દિલ્હીમાં યમુનાજી નથી? કોઈ તમને એમ કહે કે હું યમુના પાન કરવા જઉં છું, ત્યારે તમે ક્યારે પણ આવો પ્રશ્ન કરે, કેમ ત્યાં યમુનાજી નથી? સૌથી પહેલા આદિ ભૌતિક સ્વરૂપનો પરિચય લો. યમુનાજીના જલનો પ્રવાહ યમનોત્રીથી નીકળીને જ્યાં જ્યાં સુધી ભલે જતો હોય, પણ એ દરેક પ્રવાહની પોતાની મહત્તા છે. ક્યાંક આદિ ભૌતિક સ્વરૂપ છે, ક્યાં આધ્યાત્મિક સ્વરૂપ છે અને ક્યાંક આદિ દૈવિક સ્વરૂપ છે. અને જે જગ્યાએથી પાન કરો અને ત્યાં જે પ્રવાહ વહેતો હોય એવું ફલ મળે.
જેમ ભાગવતજી, ભાગવતજીની કથા એ જ છે, પણ જેવા અધિકારી વક્તા અને જેવા અધિકારી શ્રોતા એવું ફલ. ભાગવતજી તો એ જ છે. એમ જ યમુનાજીના કયા ઘાટે એમનું પાન કરો ને એની મહત્તા છે. કયા ઘાટે યમુનાજીનો આશ્રય કર્યો છે તો એની ચર્ચા આજે આપણે કરવી છે. સૌથી પહેલું યમુનાજીનું સ્વરૂપ, આદિ ભૌતિક સ્વરૂપ એ જલ પ્રવાહ સ્વરૂપ. યમુનોત્રીથી જે જલ પ્રવાહ સ્વરૂપે યમુનાજી પધારે છે અને કેટ કેટલાય નગરોથી થતા થતા અને ત્યાં ગંગાજી યમુનાજીનો સંગમ પણ થાય છે, સાગરમાં જઈને પ્રાપ્ત થાય છે. આમ આ જલ પ્રવાહ સ્વરૂપ યમુનાજીનું એ આદિ ભૌતિક સ્વરૂપ કહેવાય. અને આદિ ભૌતિક સ્વરૂપે દિલ્હી જઈને યમુનાજીના પાન કરો તો શું મળે? કે તરસ બુઝાય. ભૌતિક સ્વરૂપ નો આશ્રય એ ભૌતિકતાનો અનુભવ કરાવનારો છે. તો પહેલું સ્વરૂપ આદિ ભૌતિક જે જલ પ્રવાહ સ્વરૂપ છે, નદી રૂપ છે યમુનાજી. બીજું સ્વરૂપ યમુનાજીનું એ આધ્યાત્મિક સ્વરૂપ, તીર્થ રૂપ. ઘણીવાર લોકો કહે કે યમુનાજીમાં સ્નાન નહીં કરવું, પાન કરવું, તો આપણે ત્યાં તો પ્રાતહી નાથ, યમુનાજીમાં સ્નાન કરવાથી પાપ ધોવાય છે. જે જન પ્રાત ઉઠ નહાવે, કીર્તન સાહિત્યમાં તો છે. તો નવાય કે નહીં? એનાથી શું અપરાધ લાગે કે ન લાગે? તો કહ્યું જ્યાં આધ્યાત્મિક પ્રવાહ છે ત્યાં સ્નાન કરવાથી જીવ યમયાતનામાંથી મુક્ત થઈ જાય છે. એટલે આપણે ત્યાં કહેવાય કે જ્યારે યમ દ્વિતીય આવે ત્યારે સામે પાર જઈ, કારણ કે ત્યાં આધ્યાત્મિક પ્રવાહમાં યમુનાજી વહે એટલા માટે ત્યાં જઈને સ્નાન કરાય છે. અથવા કે જેના અંદર આધ્યાત્મિક બુદ્ધિ યમુનાજી માટે છે, અને એ યમુનાજીમાં આધ્યાત્મિક બુદ્ધિ એટલે કે તીર્થ બુદ્ધિ, કે યમુનાજી પરમ પાવન તીર્થ રૂપા છે અને ત્યાં સ્નાન કરવાથી સમસ્ત પાપોમાંથી નિર્મૂલ બનાય છે, સમસ્ત પાપોમાંથી મુક્ત થવાય છે. એ જે તીર્થ બુદ્ધિ છે, અને તીર્થ બુદ્ધિ એ યમુનાજીના આશ્રય કરવો એ આધ્યાત્મિક સ્વરૂપ છે. અને એટલા માટે માં યમુનાજીના સ્વરૂપનો દર્શન મહાપ્રભુજીએ કરાવ્યું. એ પૂર્વ પણ યમુનાષ્ટક શંકરાચાર્ય આદિએ લખેલા છે, યમુનાજી માટેના સ્તોત્રો લખાયા છે અને યમુનાજીના સ્વરૂપની પણ ચર્ચા કરવામાં આવી છે કે એક ચાતલ ઉપર કેશ છૂટા હોય, બે હાથમાં કળશ હોય, એવા એક યમુના દેવીનું પ્રાચીન ચિત્ર જે આધ્યાત્મિક સ્વરૂપનું એ પણ પૂર્વમાં પ્રાપ્ત છે.
પ્રાચીન સમયમાં આધ્યાત્મિક યમુના દેવી સ્વરૂપનું ચિત્ર પ્રાપ્ત છે કે જે આમ છૂટા કેસ રાખીને બે કળશ હાથમાં રહી દેવી રૂપે, જે આધ્યાત્મિક રૂપે દેવી રૂપે છે, જે સકલ પાપોમાંથી મુક્ત કરનારા, યમયાતનામાંથી મુક્ત કરનારા છે, કે જેમણે યમરાજ પાસે વચન માંગ્યું છે કે યમ યમ દ્વિતીયાના દિવસે મારી અંદર આવીને જે સ્નાન કરશે એને યમરાજ ક્યારે સતાવશે નહીં. આધ્યાત્મિક. પણ ત્રીજું સ્વરૂપ યમુનાજીનું, જેનું આપણે આરાધન કરીએ છીએ, જેનું દર્શન શ્રી મહાપ્રભુજી આપણને કરાવ્યું છે, એ છે આધિદૈવિક સ્વરૂપ. અને આધિદૈવિક સ્વરૂપ એટલે કે વ્રજમાં જે ચાર યુથ ગોપીજનોના છે, પહેલું સ્વામિનીજીનું નિત્ય સિદ્ધા ગોપીજનોનું યુથ, પછી ચંદ્રાવલીજીનું યુથ, ત્રીજું લલિતાજીનું યુથ અને ચોથી કુમારિકાઓનું જે યુથ છે એના જે અધિપતિ છે એ શ્રી યમુનાજી, જે સખી રૂપા છે, એ યમુનાજીનું આધિદૈવિક સ્વરૂપ છે. આ આધિદૈવિક સ્વરૂપની ચર્ચા યમુનાષ્ટકમાં શ્રી મહાપ્રભુજીએ કરી છે. આધિદૈવિક સ્વરૂપે આપણે ત્યાં સેવનીય અને આરાધનીય છે. ચૈત્ર સુદ છઠના દિવસે ભાનુ ગોપને ત્યાં જમનાવતા ગામમાં સખી સ્વરૂપે યમુનાજીનું પ્રાગટ્ય માનવામાં આવ્યું છે અને એટલા માટે એ યમુનાજીના ઉત્સવ રૂપે આપણે મનાવતા હોઈએ છીએ. તો એ સખી રૂપે ત્યાં પ્રગટ થયેલા છે. એટલે યમુનાજી કેવલ જલપ્રવાહ સ્વરૂપે જ વ્રજમાં નથી, સખી સ્વરૂપે પણ છે. અને એટલા માટે મહાપ્રભુજી આજ્ઞા કરે છે, નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ. ઠાકોરજીના ચતુર્થ પ્રિયા શ્રી યમુનાજીને નમન કરો. આ સખી રૂપ યમુનાજીનું, આ આધિદૈવિક સ્વરૂપ. આપણે ત્યાં મહાપ્રભુજી આપણને દૃષ્ટિ આપી છે કે યમુનાજી કોઈ સાધારણ નથી, સાક્ષાત ઠાકોરજીના ગોપીજન સખીજન છે, એ ચોથા યુથના અધિપતિ છે. અને આ ભાવ જે પુષ્ટિ માર્ગમાં ચિત્ર છે એવું ચિત્ર બીજે ક્યાંય નથી. યમુનાજીનું આરાધન ઘણી જગ્યાએ છે, પણ આપણે ત્યાં જે ચિત્ર સ્વરૂપે યમુનાજી વિરાજતા હોય છે, એમ કહેવાય છે કે શ્રી ગોકુલનાથજીની અનન્ય આસક્તિ શ્રી યમુનાજીના સ્વરૂપમાં છે. અને જ્યારે વૈષ્ણવ વિનંતી કરી ત્યારે સ્વયં ગોકુલનાથજી સર્વપ્રથમ યમુનાજીનું ચિત્ર પોતાના હાથે સિદ્ધ કર્યા અને શ્રી યમુનાજીનો પરિચય કરાવ્યો. આપણે ત્યાં તો યમુનાજીના પૂર્વમાં એ પણ ચરિત્ર આવે છે કે જ્યારે દ્વારકાધીશના સ્વામીજી સાથે સેવા કરવાનો ભાવ હતો ત્યારે કંકણ આપ્યા અને ગુસાઈજીએ કહ્યું, જેમના હાથમાં આવે તમારા યમુનાજી, તમારા સ્વામીજી. અને ગુંજાવનમાં શ્રી યમુનાજી પધાર્યા અને દ્વારકાધીશના સ્વામીજી રૂપે બિરાજ્યા. અનેક અનેક ભાવ આપણે ત્યાં છે.
પણ આપણે ત્યાં સ્નાન એટલા માટે નથી કરતા, પાન કેવલ કરીએ છીએ, કારણ આપણે આધ્યાત્મિક સ્વરૂપ યમુનાજીનું આરાધન નથી કરતા, આપણે આધિદૈવિક સ્વરૂપનું કરીએ છીએ, જે સખી રૂપા છે. અને આપણો દેહ તો લૌકિક અને ભૌતિક છે, તો આવા લૌકિક અને ભૌતિક દેહને આવા અલૌકિકો યમુનાજીને પોતાના ચરણ કેમ અડાડાય, પોતાના પગ એમાં કેમ ડુબાડાય, આવો ભાવ આપણે રાખીએ છીએ. અને એટલા માટે યમુનાજીના કેવલ પાન કરીએ છીએ, ત્યાં સ્નાન નથી કરતા, કારણ કે આપણે આધિદૈવિક સ્વરૂપની આરાધના કરીએ છીએ. કદાચ કોઈએ સ્નાન કર્યું એ પાપ નથી, પણ એનો આધ્યાત્મિક ભાવ છે, પણ એનું ફળ એ કેવલ યમયાતનામાંથી મુક્તિ છે. પણ આધિદૈવિક સ્વરૂપનું આરાધન કરો છો તો અષ્ટવિધ ઐશ્વર્યનું દાન યમુનાજી તમને કરે છે, જેની આગળ આપણે ચર્ચા કરીશું. આઠ આઠ પ્રકારના ઐશ્વર્યનું દાન યમુનાષ્ટકમાં મહાપ્રભુજી સમજાવ્યું. શ્રી યમુનાજી જ્યારે આધિદૈવિક સ્વરૂપે આરાધ્ય હોય છે ત્યારે આઠ પ્રકારનું આ અલૌકિક સિદ્ધિનું દાન કરે છે. અને જો આવા આધિદૈવિક તત્વની પ્રાપ્તિ કરવી હોય તો આધિદૈવિક સ્વરૂપનું આરાધન કરવું જોઈએ. સ્વરૂપમાં તમે યમુનાજીને જુઓ તો બે પ્રકારના સ્વરૂપ તમને પુષ્ટિ માર્ગમાં જોવા મળે યા વર્ણનમાં મળે. એક યમુનાજીની આરતીમાં જે આપણે ગાઈએ છીએ, ચુંદડીએ ચટકાળ્યામાં, ચણિયા ચોળી ચુંદડીના ધારણ કરી અને શ્રી યમુનાજી વિરાજતા હોય. ક્યાંક વિશેષ રૂપે આપણે દર્શન કરીએ. અને બીજા એક શૃંગાર યમુનાજીના, અને એ છે મુકુટ કાચનીના શૃંગાર. થોડીક સ્વરૂપની ચર્ચા કરી લઉં અને પછી યમુનાષ્ટકમાં પ્રવેશ કરીશું. તો ચુંદડીના ચણિયા ચોળી ધારણ કરેલા હોય અને સ્વયં દ્વાદશ નિકુંજની વાર્તામાં ચતુર્ભુજ દાસજીને જ્યારે યમુનાજીને ત્યાં પધાર્યા ત્યારે સોનામાં મીનાકારીની કુંજ અને આ ચુંદડીની કુંજ અને એમાં કુનવારાનો મનોરથ, આવી યમુનાજીની નિકુંજ છે. હેત કરી દેત શ્રી યમને વાસ કુંજે. આવી કુંજમાં યમુનાજી દાન કરે, પણ કઈ રીતે દાન કરે, બીજા કરતા વિશેષ કેમ? કારણ કે રૂપ દેત આપ જૈસી, પોતાના જેવું રૂપ આપીને પોતાની કુંજમાં પ્રવેશ કરાવે. કારણ કે ઠાકોરજી કૃપા કરવા પધારે તો ભેદ ન કરી શકે કે યમુનાજી પર વિશેષ કૃપા અને બીજા પર સાધારણ કૃપા. પછી તો દરેક સખી યમુના રૂપ જ હોય અને દરેક ઉપર સમાન કૃપા થાય. અરે ચીરહરણ લીલાના પ્રસંગમાં તમે જુઓ ને, ત્યાં સુધી ગોપી શબ્દનું વર્ણન હતું અને જ્યાં ચીર યમુનાજીમાં પ્રવેશ કર્યો એટલે વ્રજાંગના શબ્દનો પ્રયોગ કર્યો. એ વ્રજાંગના કેમ, એમને રાસનો અનુભવ કેમ મળ્યો? કે યમુનાજીમાં પ્રવેશ કર્યો. વ્રજા એ યમુનાજીનું નામ છે અને યમુનાજીનો સ્પર્શ થયો એટલે વ્રજા અંગ.
યમુનાજીના અંગરૂપ થઈ ગયા. દરેકની ભીતર યમુનાજી પ્રવેશ કરી ગયા અને યમુનાજી પ્રવેશ કરી ગયા ત્યારે એમને રાસનો અધિકાર પ્રાપ્ત થયો છે. એના વગર રાસનો અધિકાર પ્રાપ્ત ન થાય. તો આ બે પ્રકારના વસ્ત્ર શૃંગારનો પ્રસંગ છે. યમુનાજી જ્યારે પોતાની કુંજમાં હોય છે ત્યારે ચણિયા ચોળી ચુંદડીના ધારણ કરે છે, પણ જ્યારે અનેક અનેક પ્રસંગો મુકુટ કાચનીના શૃંગારના ભાવ બતાવવામાં આવ્યો. એક પ્રસંગ સુપ્રસિદ્ધ છે કે યમુનાજી મુકુટ કાચનીનો શૃંગાર કેમ ધરે છે? તો જે સુપ્રસિદ્ધ પ્રસંગ છે, આપણે જાણીએ છીએ કે એકવાર ઠાકોરજી અને સ્વામીજી માન ધરવાની લીલા કરી રહ્યા હતા અને ઠાકોરજી સ્વામીજીને કહ્યું કે આપ પહેલા માન ધરો કે હું મનાવું ને હું ધરું ત્યારે આપ મનાવો. સૌથી પહેલા માન ધર્યું સ્વામીજી. અને ઠાકોરજી તો એવા સકલ કલા ગુણ નિધાન છે કે એવા આ લીલાઓ ચિત્ર વિચિત્ર કરી અને સ્વામીજીને રીઝવી દીધા. અને હવે વારો આવ્યો ઠાકોરજી. માન ધરવું એટલે રીસાવવું. ઠાકોરજી માન ધરીને બિરાજમાન થયા. સ્વામીજી કોશિશ કરી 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 કરીને થાક્યા, પણ ઠાકોરજી કેમે કરીને હસતા જ નથી. શું કરું? અરે પ્રભુનું માન દૂર ન થાય ત્યાં સુધી રાસ શરૂ ન થાય અને રાત્રિ તો હમણાં વિરામ થઈ જશે. આ દાન માન ખેલ જે મેં કહ્યું હતું રાસના અંગો છે, અને જ્યાં સુધી પહેલા માન ધરે, માન નિવારણ થાય અને પછી રાસમાં પ્રવેશ થાય, તો આ તો માન જ દૂર નથી થતું તો રાસ નહીં થાય. આજે બધાને ચિંતા થઈ ગઈ. સ્વામીજી બોલાવીને લાવ્યા લલિતાજીને, આપ આવીને મનાવો. કોશિશ કરી પણ પ્રભુ કેમે કરીને રીઝ્યા નહીં. ચંદ્રાવલીજીને જઈને બોલાવીને લાવ્યા. ખૂબ કોશિશ કરી પણ માન્યા નહીં. થયું કે હવે કરવું શું, પ્રભુને કોણ મનાવે? તો કહ્યું આપણે યમુનાજીને વિનંતી કરી. યમુનાજીને જઈને વિનંતી કરી છે. સર્વ ગોપીજનો મળીને યમુનાજી પાસે આવ્યા, વિનંતી કરવા લાગ્યા, હવે આપ જ કંઈક કરો. શું થયું? પ્રભુ એવા માન ધરીને બિરાજમાન થયા છે, કેમે કરીને રીઝતા નથી અને માન નિવારણ ન થાય તો રાસ શરૂ ન થાય. યમુનાજીએ યુક્તિ કરી કે પૂછ્યું, ઠાકોરજી હમણાં કયા વસ્ત્ર શૃંગાર ધર્યા છે? કહ્યું કે ઠાકોરજી તો રાસમાં બધો શૃંગાર ધરાઈ ગયો છે, મુકુટ અને કાચનીનો સુંદર શૃંગાર ધર્યો છે. અને યમુનાજીએ એવા ને એવા જ મુકુટ કાચની સિદ્ધ કરાવ્યા અને સિદ્ધ કરી સ્વયં ધારણ કર્યા અને હાથમાં કમળની માળા લઈ શ્રી યમુનાજી ઠાકોરજીનું માન દૂર કરવા જઈ રહ્યા છે. એટલે જ આપણે ચિત્રમાં જોઈએ તો યમુનાજી ઠાડા નથી, ચાલી રહ્યા છે. ચલત ટેડી હોય લેત પિય કો મોય. યમુનાજી ચલ રહે हैं, ખડે નહીં હૈ. और यमुना जी ठाकुर जी के निकट आकर खड़ी हो गई, क्योंकि यमुना जी गुण धर्म रूप श्री कृष्ण के વર્ણ ગુણ આદિ સાક્ષાત ઠાકોરજી જેવા યમુનાજીના છે.
અને એટલા માટે મુકુટ કાચની ધર્યા પછી તો આબે હુબ ઠાકોરજી જેવા લાગે છે. અને જ્યાં ઠાકોરજીની સન્મુખ આવીને ઠાડા રહ્યા, પ્રભુએ જોયું, આશ્ચર્ય થયું, અરે આ લીલામાં બીજા કૃષ્ણ ક્યાંથી આવી ગયા? આ લીલામાં બીજા પ્રભુ ક્યાંથી આવી ગયા? અને જ્યાં યમુનાજીએ માળા ઊંચી કરી અને સમજી ગયા આ તો યમુનાજી છે, અને જોઈને ઠાકોરજી હસી પડ્યા અને પ્રભુનું માન દૂર થયું અને બધા જ વ્રજભક્તો પ્રસન્ન થઈ ગયા. અને ત્યારે સ્વામીજીએ કહ્યું કે હે યમુનાજુ, હવે જ્યારે પણ અમારી નિકુંજમાં પધારો ત્યારે આ જ વસ્ત્ર શૃંગાર ધરીને આપ પધારો. અને જ્યારે ઠાકોરજી નિકુંજમાં પધારે છે યમુનાજી, ત્યારે આ જ મુકુટ કાશીનો શૃંગાર ધરીને પધારે. બીજો એક ભાવ એ બતાવ્યો યમુનાજીના મુકુટ કાચનીના શૃંગારનો કે ઠાકોરજી જ્યારે વેણુનાદ કર્યો મહારાસ માટે, સર્વ ગોપીજનો દોડી દોડીને આવ્યા અને ઠાકોરજી જ્યાં નેત્રો ખોલ્યા જોયે તો અનંત કોટી વ્રજ ભક્તો સામે ઉભા છે. પ્રભુએ કહ્યું ચાલો રાસ કરીએ. સ્વામીજી કહેવા લાગ્યા કે રાસ તો ત્યારે થાય જ્યારે વિશુદ્ધ માધુર્ય આપનું પ્રગટ્યું હોય. આ આપના વસ્ત્રને શૃંગાર આપના ઐશ્વર્ય રૂપ છે અને જ્યાં સુધી ઐશ્વર્ય સામે હોય ત્યાં સુધી માધુર્ય ઢંકાયેલું રહે છે. એટલે પ્રભુ સર્વપ્રથમ આપના વસ્ત્રને શૃંગાર મૂકી દો તો આપનું માધુર્ય. ઠાકોરજી કહે પણ મારા વસ્ત્રને શૃંગાર તો સાક્ષાત ઐશ્વર્ય રૂપ છે અને જો ભૂતલ પર મૂકું તો સમગ્ર ભૂતલ પર મારું ઐશ્વર્ય વ્યાપી જાય તો તો સર્વને બ્રહ્મનું જ્ઞાન થઈ જાય, એ સંભવ નથી. પણ પ્રભુ આ રીતે વસ્ત્ર શૃંગાર સાથે રાસ નહીં થઈ શકે, આ ઐશ્વર્ય સાથે રાસ નહીં થઈ શકે. ત્યારે ઠાકોરજીએ કહ્યું બીજી એક યુક્તિ એ છે કે તમારામાંથી કોઈ એક ગોપી મારા આ ઐશ્વર્યને ધારણ કરી રાખે તો મહારાસ થઈ શકે, પણ જે ધારણ કરી રાખશે એને પછી રાસનો લાભ નહીં મળે. સર્વ ગોપીજનો કહે અરે જો રાસનું સુખ ન મળવાનું હોય તો પછી આ ધરીને શું કરવાનું, અમે ન ધરીએ. પેલા કે અમે ન ધરીએ. ત્યારે ગોપીજનોના પરિકરમાંથી શ્રી યમુનાજી આગળ આવ્યા અને યમુનાજીએ કહ્યું જો તમને લોકોને રાસનો આનંદ મળતો હોય, લેત તારી કર દેત ઝટકે, અને ઠાકોરજીનો હાથ પકડાવી દે છે યમુનાજી. અને યમુનાજી જયારે આગળ આવ્યા અને કહ્યું કે પ્રભુ આપનું ઐશ્વર્ય હું ધારણ કરી રાખીશ, આપ સર્વ ગોપીજનોને આનંદનું દાન કરો.